I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
સંત માથ્થીના સંદેશમાંથી પાઠ, અધ્યાય ઓગણીસ, કડી સોળથી બાવીસ. ધન એ વિઘ્ન. એવામાં એક માણસે આવીને ઈસુને કહ્યું, ગુરુજી, એવું કયું સારું કામ હું કરું તો મને શાશ્વત જીવન મળે? તેમણે જવાબ આપ્યો, સારું શું એ તું મને શા માટે પૂછે છે? સારો તો એક ઈશ્વર છે, પણ જો તારે જીવનમાં દાખલ થવું હોય તો આજ્ઞાઓનું પાલન કર. પેલાએ પૂછ્યું, કઈ આજ્ઞા? ઈસુએ કહ્યું, ખૂન કરવું નહીં, વ્યભિચાર કરવો નહીં, ચોરી કરવી નહીં, ખોટી સાક્ષી પૂરવી નહીં, માતા પિતાને માન આપવું અને તારા માનવ બંધુ ઉપર તારી જાત જેટલો પ્રેમ રાખવો. પેલા જુવાને કહ્યું, એ બધું તો હું પાળતો આવ્યો છું, છતાં મારામાં શી ઉણપ છે? ઈસુએ તેને કહ્યું, તારે પૂર્ણ થવું હોય તો જા, તારું સર્વસ્વ વેચી દે અને જે ઉપજે તે ગરીબોને આપી દે, તો સ્વર્ગમાં તને ભર્યા ભંડાર મળશે. એ પછી આવ, મારે પગલે ચાલ. પેલો જુવાન આ સાંભળીને ભારે હૈયે ચાલ્યો ગયો, કારણ તે ભારે સંપત્તિનો ધણી હતો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. વહાલા યુવાન મિત્રો, દરેક મનુષ્યને શાશ્વત જીવન પામવાની ઈચ્છા હોય છે, પરંતુ શું આપણે એ શાશ્વત જીવન પામી શકીએ, એને યોગ્ય બનીએ છે ખરા? આપણે વાંચનમાં સાંભળ્યું કે ઈસુ ખ્રિસ્ત પેલા માણસને સૂચવે છે કે તું દરેક આજ્ઞા પાળ અને તારું જીવન શાશ્વત જીવન તરફ વાળ. આપણે ઘણા સમયે ઘણી બધી આજ્ઞાઓ ભંગ કરીએ છીએ અને પાપમાં પડીએ છીએ. આપણને શીખવું જોઈએ કે શાશ્વત જીવન પામવા માટે દરેક આજ્ઞા દરેક સમયે યાદ રાખીને તેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. અને દર વખતે બધું જ પાળ્યા છતાં પણ આપણા જીવનમાં સંતોષ હોતો નથી, કારણ કે અત્યારનો મનુષ્ય ભૌતિક વસ્તુઓ અને મોહ માયા પાછળ એટલો તો પડી ગયો છે કે તેને બીજું કશું જ દેખાતું નથી. આપણને આજ્ઞામાં કહેવામાં આવ્યું છે તેમ, તારા માનવ બંધુ ઉપર તારી જાત જેટલો પ્રેમ રાખવો. આજના જમાનામાં આનું પાલન કરવું ખૂબ જ અગત્યનું છે. ઘણી જગ્યાઓમાં એવી દુર્ઘટનાઓ બની રહી છે કે માણસ બીજાને માણસ પણ ગણતો નથી.
તો શું એ યોગ્ય છે? આપણે જીવન સુધારવું જોઈએ, આજ્ઞાઓનું પાલન કરવું જોઈએ અને ઈસુ ખ્રિસ્તે સૂચવેલા રસ્તા ઉપર ચાલવું જોઈએ, જેથી કરીને આપણે ઈશ્વરના નામનો મહિમા થાય તેવા કાર્યો કરી શકીએ. તો આવો આપણે પવિત્ર આત્માને પ્રાર્થના કરીએ કે તે આપણને બળ અને હિંમત પૂરું પાડે અને એકબીજાને દરેક મુશ્કેલીમાં મદદ કરવાની હિંમત અને શક્તિ આપે, જેથી આપણે આ સમાજને આગળ વધાવી શકીએ અને ઉજ્જવળ ભવિષ્ય તરફ લઈ જઈ શકીએ. જેથી કરીને જેમ આપણે વાંચનમાં સાંભળ્યું તેમ સ્વર્ગમાં તને ભર્યા ભંડાર મળશે. જય ઈસુ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.